કિરણદી.
બોલો બોલો.
અરે અલ્યા, પૈસા આલે એવા તો છે ને બાકી પાછા.
એટલે હાલે એવા તો જબ્બર બુડું, તમે જુઓ ટાઈસુ બાઈસુ ચેવી સોડાઈ છે.
હોય ને કાંઈક મહેનત પાછી માં જ પડશે આપણે તો. આ તો કેટલા દાડાનું ગોઠવલ છે, કોઈ બીજા મને ખા લેવા નહીં.
વાત વાત હાચી તમારી, જુઓ તમે ટાઈસુ જુઓ.
હવે હવે શાંતિ રાખજો, અહીંયા પહોંચ્યા છે હવે આપણે ઈ છૂટો પડવા એટલે ઓ પિન્ટુભાઈ, સમજો.
હા હેડો, તમે પૈસાની એ વાત કરો લાવો.
આવરા આવરા લે, આવરા આવરા આવરા, રામ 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 રામ.
ઓ રામ રામ.
બે હું ખાટલો લેતો, બે બે હું પોણી લાવો, ખાટલો લાવો, બે હું.
બે બે બે.
એટલે આ ભાઈ મારો બેટો, એટલે આ છે તો બધું સારું આમ. હાલશે તો ખરી કેવું બધું આમ?
અંદર અંદર ટાઈસુ થોડા વાળા તો રોહિડામાં.
એવું એમ કેવું બનાવ્યું આમ રોહેડું બોહેડું બરાબર જોતો આમ.
ઓય હેડો, તમે હું વાવડું, હેડો હેડો પિન્ટુ ભાઈ, ખાટલો લાવો ને એવું તમને વાવડો.
આમ આ બધું એટલે મારો છે તો આમ બાકી પાલટીદાર મને એક લાગે છે હો. બાકી મારા બધા રસોડું બસોડું કમ્પ્લીટ બનાવરાયું છે કોણ?
હજી તો મેં ટાઈસું આવી છે.
એવું છે એમ ને?
ઓય
એટલે તમે પાડો મારો છો, આમ મને કેવો છો?
મનીષ તો હારો છે, હજી છોકરો તો બારી ભણે છે, પગાર છે એનો, નોકરી છે.
કેવું લાગ્યું
નોકરી છે એમ ને?
ઓય
રહોડું?
એટલે આ
તમે લે હગાની વાત કરવા આવવાના હતા તે?
હા તો હકાઈની જ વાત કરવા આયા હતા.
તો પછી તો ભલે એમ નહીં, પણ જો મેં ખર્ચો કર્યો છે, કન્યા જે આવશે ને માલા માલ છે, મજા છે એને તો.
આ હગા હારું થાય.
હા તો સાફ આ તો કરો હાલો.
એટલે પણ સા મેલ લાવવાનો તો કોઈ થઈ નહીં, હેઠ હું મેલ લાવું.
હા તો
સારું હેડો, હું મેલતો આવું. તમે બેહો તો વાતો કરો બે.
હા, અમે બે વાતો કરા હતા. મારું બેટું છે તો બધું પાકા પાયે છે.
તમે હમણાં સંદેશમાં તો તમે જોવા જાત નથી.
એમના તો હવે સારી છે, તારે નહીં, હવે તારે એટલો ટાઈમ નથી.
ઓ ઈ તો છોડી આવે છે લીલા લેર છે, તમને ક્યાં ખબર છે?
હા, એવું એમ ને?
ઓ
ના ના, છોડીને તો કોઈ દુઃખ નથી આમ, પણ એમ કે આપણું આપણું કરવું જોઈએ ને છોડી હારે, પણ આ છોડીને તો થાય, પણ આપણે કાંઈક પાંચ પચીસ
ઓ
લ્યો તાર આ જો તાર ચાલે.
મળવા જોઈએ ને આપણને. લાવો લાવો.
ચા પી.
બસ બસ.
થોડું તમે આમ હગું લઈને આવવાના તે શું કર્યું પડે?
તારે અમે અત્યારે હગાની જ વાત કરવા આવ્યા હતા કોણ તમને?
બસ બસ બસ.
રૂપા હગું સારું લાવજો, મારો છોકરો પચાસ હજાર પગાર કમાય.
પણ આમ હગું તો, આ છોકરો કમાય પચાસ હજાર ભલે કમાતો, પણ હગું તો છે સારું છે, સારા ઘરની છોડી છે.
આમ ઘરનું કામ કરે એવી લાવજો, ભેંસે હેસે નું બાપ.
એટલે પણ પૈસા માગે છે હીરો ભાઈ સામે, હવે પૈસા સામે ભાઈ માગે છે.
પણ તમે ભાડો રાખો, હમણાં તમે ખર્ચો કેટલો કર્યો છે?
ખર્ચો કર્યો, પણ હવે તમને ખબર તો છે ને, એકાદ અત્યારે હગા ગોતી મળતા નથી.
હે ગોચા વગર નથી મળતા, પણ થોડું ચેવું ટાઈસો બાઈસો મેં નખાઈ છે.
ગોતી હગા મળતા નથી.
જો આ પાંચ સાત લાખ રૂપિયા આમાં ખર્ચો કર્યો અને તમે થોડાક માપમાં હેડજો.
માપમાં એટલે અમે ભાઈ પાંચ લાખ રૂપિયા કે છે, પણ આપણે ગાજુ ગુજુ બધું કૂટ છે એમ કરીને કોને ત્રણ ચાર લાખમાં પટી જાય છે.
એટલું બધું?
એટલું તો કરવું પડે ને હવે. અત્યારે તમને ખબર છે, અત્યારે બે અત્યારે વસ્તી પાંચ પાંચ લાખ હાલે છે.
અલ્યા અત્યારે પણ આઉટ સિઝનમાં જ્યાંથી પૈસા લાવવા લ્યા
હજી આપણે વિવાહ નહીં કરવાના પોર કહેતા હતા ઈ ભાઈ.
એમ તો તો આપણે
હા,
યાર છોકરાને છોકરાને પચાસ હજાર પગાર છે, નોકરી કરે છે બારે.
એટલું તો સગવડ કરી નાખશો. તો કિરણજી તાર તમે ઓછા કરાવો તારા ઘટોજી ઘેર એમ.
આ ઈ તો હું કહું છું, તમે હમણાં શાંત તો રાખો છો.
હા, એ તો થાય.
કન્યા કેવી છે?
કન્યા તો તમે ઓહો, કન્યા તો હમણાં બારી છે, એ તો હમણાં તમે હું અહીં લીના ઉતાર તમે જોજો.
એમ ને આમ નકર આપણો છોકરો કમાય તો કિચન રહો જમી હાથ વીઘા છે.
હા, જમીન કેટલી છે તમારે? સાત વીઘા જમીન છે એમ ને?
હમ તો એને તો મજા થઈ ગયા.
એટલે આ જમીન તો કેનલમાં કેનલ હેડી પાડો.
હા, પાણી ઘરનું?
કેનાલે રોડે છે હોય કને નજીક જ અમારે જેડે.
હું તમને હમણાં બધું વાવડું.
તો પછી થોડું તમે સમજીને કરાવજો પાછું.
હા, એ તો સમજીને કરાવીશ હો. એ તો એમાં તો કોઈ એવું
એટલે તમારે જોતું હશે તો તમને હોનાની વેટી એક લઈ આવીશ અને તમને એક લઈ આવીશ, પણ પૈસામાં ઓછા કરાવો તો.
એટલે આપણે હા, એ તો કરાવીશ.
પૈસામાં તો
હમ
હેડો, બે લાખ સુધી કંઈક કરશો, કુટું કુટું બધું બે લાખમાં પટી જાય છે.
પણ તમારું મય ના રાખતો, તમને હોનાની વેટીઓ કરાવી દઈએ એક એક.
હા, અમારું કશું મોય તમે તાર નહીં રાખો. ભગવાન માથ રાખીને તમે તાર તમને હગું કરાવશે ભાઈ.
હા તો બસ તાર સારું જોઈ તો હેડો, રગડું બગડું બતાવો હેડો.
હા હા
આ રસોડું તમે જોયું છે?
હા
તો હેડો, આ જુઓ, આ બધું આપણે ખેતર થઈ.
યાર સંદેશ જુઓ તમે, સંદેશ તમે જુઓ,
આ જમી બમી તમારી બતાવો એટલે શું અમને.
આ બધી રમી અમારી છે, એડા ઉભા, આ બધું બધું આપણું જ છે.
હા,
આ ટોપ બોપ બધું નવું, એને કોઈ મજા કરવાની છે હોય ખાલી.
જુઓ તમે, જુઓ નજારો જુઓ.
એટલે અમારે તો શું જોવાનું હોય, સામે મા બાપ ની આવશે ને જોશે, એને ગમે તો
આ હમ હમ સારું સારું લ્યો. તો હવે ચ્યા કેટલા દાડા સુધી જોવા જાય છે?
જોવા જઈ આવો. હેડો, હવે હું એને વાત કરું, હજી અહીંયા જઈ આવું એકદમ.
આમાં અમાર તો કિરણજી છે અને તમે તો મારે કોઈ શું જોવું પડે પછી
હા,
ના ના, એ તો પાછા એમ તો પા કિરણજી તમારે વસે રહેવું પડે હો પાછું.
એ તો શૂન્યમાં વસે.
મો મો કોઈ ઉપર વિશ્વાસ નહીં કરતો.
પાછા આમ કમ્પ્લીટ બધું પૈસા તો હાલ છે આપણે, પણ અત્યારે શું થાય કે મારે બધું બીક લાગે.
હા, ના હોય.
બીક તો લાગે ને તારે.
હમ.
અત્યારે શું કે પાછા કિરણજી ફરી જાય.
પૈસા આટલા આટલા ખર્ચ, એક તો હમણાં મેં મકાનમાં ખર્ચો ને એમાં તમે ખર્ચાઈ પછી આગા પાછા થઈ જાઓ તો મારે શું કરવાનું?
આ તમે ટાઈસ જુઓ કેવી સોડાઈ છે બધું.
તો બધી એટલે એમ
ના ના, અત્યારે પૈસા તો પણ આ તો ચેડી તોડીને દુઃખ પડે કરે, તમારા વસે
ના ના,
ઈ ઈ તો ગેરંટી
રહેવું પડે.
છોકરો નોકરી કરે.
મારી, કશું તકલીફ ન પડે.
છોકરો ક્યાં નોકરી કરે?
છોકરો તો
છોકરો તો અમદાવાદમાં નોકરી કરે છે મોટા.
પચાસ હજાર રૂપિયા પગાર થઈ, એની તો કોઈ
પચાસ હજાર રૂપિયા પગાર.
ઓ
તકલીફ નથી, પણ આ તો શું છે કે રહેવી જોઈએ ને ભેંસાનું કરવું જોઈએ. અત્યારે શું છે તમને ખબર છે ને બધી.
ઓ.
ના ના, એ વાત તો સાચી છે. થોડી આમ કોને બધે બધી રીતે હાજી છે.
હમ એમ સારું લ્યો.
હા.